જેનાભાઈ.
કાળુભાઈ બોલું છું.
બોલો કાળુભાઈ.
ઓલા દિલીપભાઈ ને અરે વહીવટ કરી લેજો ને, એને આપી દેજો ને એ લઈ લેજો.
કે દિલીપભાઈ?
દિલીપભાઈ ગજેરા આઈડી વાળા તમારા.
હા હા હા,
પેપર મિલે ભેગા થઈ જાય તમને જઈ જાવ તો.
ભલે વાંધો નહીં.
હલો.
હલો.
હા.
કાળુભાઈ વાત કરો?
હા, બોલું છું.
અયડોથી રવિભાઈ વાત કરું.
બોલો ને.
એક આપણે ધર્મ ભક્તિમાં મારા 4 મકાન બને છે, પ્લોટ છે મારો.
હમ.
એમાં ડ્રોઈંગ આવી ગયું, મંજૂરી લેવાની આપણે.
એ મંત્રી સાહેબને આપી દેજો ને.
મંત્રી સાહેબને આપી દઉં ને ડ્રોઈંગ?
હમ હમ.
પછી ક્યારે પાછું આપણે થઈ જાય સાઈન સિક્કા કરી?
2 દિવસમાં થઈ જાય.
2 દિવસમાં પાછું એની પાસે લઈ લો ને મંત્રી સાહેબ પાસેથી.
હા.
એમાં કઈ ખર્ચો બરચો?
મકાને 4000 રૂપિયા.
મકાને 4000 રૂપિયા.
હમ.
એટલે એ શેના દેવાના?
પરમિશનના.
એટલે એ તમને દેવાના?
હા, ત્યાં જ આપવાના પંચાયત.
પંચાયતમાં જ આપવાના. એની કઈ પોંચ બોંચ મળશે?
એની પોઈન્ટ નહીં મળે.
તો મંત્રી સાહેબને આપવાના.
હા.
હમ હમ. ગામના છીએ, પાડોશી છે, કંઈક વ્યાજબી સમજી લેજો ને.
બધાને એ જ હાલે છે, ને ગામના ગુંદારાના એ જ હાલે.
હમ હમ. એવું છે.
હા.
ભલે કાંઈ વાંધો નહીં. હાલો.
હલો.
કાળુભાઈ, રવિભાઈ બોલું છું.
બોલો ને.
અહીં હતો ગુંદાસરા, તો ઓલા પૈસાનો વહીવટ કરી લેવો છે, મારી પાસે હતા. ક્યાં હતા તમે?
આપી દેવા જેનાભાઈ ને આપી દો.
એના ભાઈને આપી દો. તમે નથી હાજર?
ના ના.
ભલે કાંઈ વાંધો નહીં.
હા. હલો.
હલો.
હા.
કાળુભાઈ, રવિભાઈ વાત કરું આઈડીથી.
બોલો ને.
ઓલું તમે કીધું હતું ને,
હમ.
આપણે દઈ એવો સૌ ગુંદાસરા ગ્રામ પંચાયતમાં.
હા. હમ હમ.
એટલે મંત્રી સાહેબ મને કે કાળુભાઈ બપોર પછી આવે ને તો કરાવી દઈશ, તો લઈ જાજો એ કે.
હમ. હા,
પછી આપણે તમે ઓલું કહેતા હતા વહીવટનું, એ કેમ કરવાનું છે?
કંઈ વાંધો નહીં.
ઉપરના પૈસા વહીવટનું.
એ દેવાના નહીં, આપી દેજો.
અરે દેવાના ક્યાં આપવાના?
હા, જેનાભાઈ ને એકરો આપી દેજો ને, નીચેના એકરો.
એટલે એમાં કંઈક સમજી લ્યો ને, ઓછું કરો ને યાર, ગામના જ હો.
એમાં કાંઈ ઓછું નહીં થાય ભાઈ, એ 4000 રૂપિયા ભાવ જ હાલે છે.
પણ તમારે યાર, પણ તમારે કંઈ સાંભળો સાંભળો મારી વાત તો સાંભળો, તમારે એમાં કંઈ ખર્ચો થતો નથી.
તમે ગમે એને પૂછી લેજો, તમે ગમે એને બિલ્ડરને પૂછી લેજો. હા. અરે ખર્ચો નહીં, તમે એમાં ખોટું કરો છો એટલે તમારી પાસે લેવા પડે, તમે લીગલી નથી કરતા.
એટલે એ તો તમારે તો એમનેમ જ આવે.
તમે હા, એમના આવતા હોય કે ન આવતો હોય એ તમારે નથી જોવાનું, તમારે દેવા હોય તો દઈ દો ને, બરોબર?
હા. હમ હમ હમ.
એવી રીતે.
કંઈક વ્યાજબી સમજી નાખો ને, આપણા બેના સંબંધ રહે એ રીતે.
એમાં કાંઈ વ્યાજબી નહીં થાય ભાઈ. તમે મકાન બનાવી લીધા, તમે પાયા ખોદો ને તેથી કામ પરમિશન.
હમ
તમારા મકાન ક્યાં પહોંચી ગયા હે?
હમ.
બરોબર?
એટલે એમ આમ જો કાળુભાઈ, એમાં 4 નહીં 3500 જેવું કરી નાખો ને મકાને.
હા હા. નહીં નહીં નહીં, એમાં એક રૂપિયો ઓછો નહીં થાય ભાઈ. એ ભાવ એક જ હાલે, તમારે ગમે એમ પૂછી લેવાની છૂટ.
હમ હમ
તો 5,000 રૂપિયા લઈને મારે 4,000 રૂપિયા તમને કહેવાય એ ખોટું ન કહું.
ભલે કાંઈ વાંધો નહીં, હાલો.
તમે એક બિલ્ડરને ગમે એને પૂછી લેવાની છૂટ, ગમે એને પૂછી લેજો ને ભાઈ કેટલા લે.
અમે બાપા અમે બિલ્ડર નથી ભાઈ, ત્યાં કોઈ હવે ગાડીઓ વાળા છે.
પણ જે હોય મકાન કદાચ એક બનાવતો હોય ને એને પૂછી લેજો ભાઈ, 4,000 રૂપિયા એટલે 4,000 રૂપિયા હાલે છે એમાં.
તો હું એવા બધા કઈ મોટા બિલ્ડર નથી, ત્યાં 50 મકાન નથી બનાવતા અમે.
અરે એ તમે ભલે ને બે મકાન બનાવતા હોય, એ અમે ક્યાં કહીએ તમે 50 મકાન.
હા, અમે સવાર ઉઠીને ગાડીઓ ઢળી, નાના માણસ.
હા, એ બરોબર છે તમારી વાત.
હા, તો કાંઈ વાંધો નહીં, હાલો.
હા હલો.
હાલો.
હા,
હા, એકરો તો બંધ હે કાળુભાઈ નિજાનંદ
ઓલામાં ધીરાજ ને આપી દો તો.
હિરણ્ય, નકર એવું લાગે તમને જ આપીશ. હાલો ને.
ત્યાં ધીરાજ ને આપી દેજો, હું નથી લેતો ભાઈ, ત્યાં જ આપી દો.
હાલો,
હા,
તો આવવાના નથી તમે ક્યાં હો?
એ ધીરાને આપી દો, હું કામમાં છું, એક જગ્યાએ જાઉં છું.
ભલે વાંધો નહીં.
હાલો,
હાલો કાળુભાઈ, રવિભાઈ બોલું.
બોલો ને.
ઓલું ગયો તો પંચાયતે મંત્રી પાસે, કે કાળુભાઈ લઈ ગયા મંજૂરીનું.
હા તો ત્યાં પેમેન્ટ આપી દો. હા
ક્યાં આપી દો?
હા, જેના ભાઈ ને તમને કીધું તું ખરા.
પણ જેના ભાઈ હોય ન હોય, હું ત્યાં જાઉં તેથી જેના ભાઈ ન હોય.
હા, પણ ધીરો વાણંદ હોય, બે માં ગમે ત્યાં આપી દો ને તમ તારે.
ભલે કાંઈ વાંધો નહીં, હાલો આજ તો નહીં, કાલ આપીશ.
હા ભલે.
હા, અને પછી લઈ લઉં ને કાગળ તમારી પાસેથી કે મંત્રી પાસેથી?
હા હા, એ ત્યાં મળી જાય તમને.
હા વાંધો નહીં.
હાલો.
હલો કાળુભાઈ, રવિભાઈ બોલું.
હમ બોલો ને ભાઈ.
ફાઇલ મારી
હા, કાલ આવી જાય.
કાલ આવી જાય.
હા, હું ફોન કરું ને એટલે તમે ભાઈ એક જ આવજો.
હા હા
બરોબર?
હા.
હાલો,
કાળુભાઈ, રવિભાઈ બોલું.
બોલો ને.
ઓલું તમે કીધું હતું ને દિલીપભાઈ પાસે ફાઇલ લઈ લેજો ને ઓલા 16,000 રૂપિયા આપી દેજો, પૈસાનો વહીવટ કરી લેજો.
દિલીપભાઈ રે વાત કરી લેજો ભાઈ, દિલીપભાઈને મેં
દિલીપભાઈ વાત મેં કરી હતી, હું એને રૂબરૂ મળ્યો તો મને કે ફાઇલ તો સરપંચ.
હા હા, તમે મને રૂબરૂ મળજો, ફોનમાં હું વાત નહીં કરું તમારી હારે ભાઈ.
અરે મેં સાંભળો તો ખરા,
હા
એટલે મેં એને રૂબરૂ મળ્યો ને. હાલો, હું એને રૂબરૂ મળ્યો એટલે મને કે ભાઈ તને ફાઇલ સરપંચ પાસે પડી છે, તું પેલા પૈસા આપ, પછી હું એને પૈસા આપી દઉં એટલે ત્યાં ફાઇલ લઈ લેવાની.
હા, તમે ભાઈ રૂબરૂ મારી હારે વાત કરજો, મેં તમને કીધું ને ફોનમાં વાત નહીં કરું એમ.
ઓકે.